નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના કાશી હિન્દુ વિશ્વવિદ્યાલય કેમ્પમાં ત્યારે મંગળવારે મોડી રાત્રે વણસેલી પરિસ્થિતિને સ્તર પર પહોંચેલી પોલીસે શાંત કરી દીધી છે. પ્રોટોકોલ બોર્ડના ગાર્ડ દ્વારા વિદ્યાર્થીને માર મારવા પછી વિરલ શાસ્ત્રના વિદ્યાર્થીઓએ ગુસ્સે થઈ ગયા હતા અને તેઓએ ત્રણ કલાક સુધી હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓએ તીવ્ર પથ્થરમારો કર્યો, જ્યારે જવાબી કાર્યવાહીમાં પ્રોટોકોલ બોર્ડના ત્યારે બોર્ડના ગાર્ડ પણ પથ્થરમારો વરસાવ્યા હતા. આ પથ્થરમારામાં વિદ્યાર્થીના માથામાં ગંભીર ઇજાઓ થઈ છે. બહુવહીવટીની જાણ કરવામાં પર ઘણી પોલીસ સ્ટેશનની પોલીસ સ્થળ પર પહોંચી અને ક્રોધિત વિદ્યાર્થીઓને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રોટોકોલ ત્યારે બોર્ડને વિદ્યાર્થીઓ વચ્ચે વાતચીત થયા પછી વિશેષ શાંત થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે એસીપી ગૌરવ કુમારે જણાવ્યું કે બહુવહીવટી થઈ જાય ત્યારે રાત્રે પરિસ્થિતિને બગડવા પર કોલ કર્યો હતો. પોલીસ સ્તર પર આવીને વિષય શાંત કરી દીધો અને જો કે જ્યારે તેની પાસે પૂછવામાં આવ્યું કે બળવો કેમ ભડક્યો હતો તો એસીપીએ કહ્યું કે આ યુનિવર્સિટીમાં આંતરિક મામલો છે, આ બહુવહીવટ ત્યારે વહીવટ પોતાના સ્તરે હલ કરશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.